નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ Ravi Chauhan, I C L એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. આજે આપણે સુત્રાપાડા તાલુકાના ગોરખમઢીની બાજુમાં બોસન ગામે એક પ્રગતિશીલ ખેડૂત કે રાઠોડ કમલેશભાઈ જાદવભાઈના ખેતરે આવ્યા છીએ કે જેને પહેલા જ વર્ષે તરબૂચનું વાવેતર કરેલું છે અને આઈસીએલનું પણ અહીંયા પહેલું જ વર્ષ છે, તો તે આઈસીએલ સાથે જોડાણા છે અને આપણે એને આઈસીએલ સાથેની સફર કેવી રહી એના વિશે વાત કરીએ. તો કમલેશભાઈ, તમે આઈસીએલના કયા કયા ખાતરનો ઉપયોગ કર્યો હતો?
પેલો પાયામાં પેલો પોલીસલ્ફર પાયા,
પોલીસલ્ફેટ પાયામાં નાખ્યું, બરાબર છે. પછી?
પછીથી બીજો રાઉન્ડ પંદરથી સોળ દિવસે આવ્યો તો ઓગણી ઓગણી
હા, બરાબર, ઓગણી ઓગણી વાપર્યું છે. પછી બાર એકસઠ જીરો વાપર્યું છે,
બાર એકસાઠ વાપર્યું, પછી જીરો જીરો આઠ વીસ વીસ
જીરો સાઠ વીસ પેકેસીડ વાપરેલું છે. પછી
તેર જીરો પિસ્તાલીસ વાપરેલું,
તેર જીરો પિસ્તાલીસ વાપરેલું છે. પછી બાર છ બાવીસ બાર સીએઓ, બરાબર, બાર ટકા કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટ વાળો ગ્રેડ છે, એ પણ એમને વાપરેલો છે.
એ એક ખાતર બીજું વાપરેલું બાર બાર તો
તો તમે અહીં ઘણા બધા પ્લોટ હશે તમારા આજુબાજુમાં, તો એમાં તમારા પ્લોટમાં શું ફેરફાર છે?
આજુબાજુ ઘણા બધી કરતા સારામાં સારા તરબૂચ છે અમારા પ્લોટમાં.
બરાબર છે. અને આઈસીએલ સાથે જોડાણા, એના ખાતર વાપરા, તો એનાથી શું ફાયદો થયો તમને?
એનાથી તો ફળ સારું છે, વેલો પડ્યો નથી, પાક આવી ગયો કમ્પ્લીટ, તોય વેલો પડ્યો નથી.
બરાબર, હા, વેલો પડ્યો નથી, હા હા,
અત્યારે અત્યારે વેલા તરત પડી જાય, તો એનાથી આ બધા ફાયદા છે આઈસીએલના ખાતર.
બરાબર બરાબર,
વેલો પડ્યો નથી, ફળ સારું છે, સાઈઝ મોટી છે.
હા, બરાબર છે. તો મિત્રો, આપણે આ તરબૂચ હજી કટિંગની વાર છે, પણ અહીંયા આવ્યા છીએ એટલે કમલેશભાઈ આપને બતાવ્યું છે. તો કમલેશભાઈ, આનો અંદાજે વજન કેટલો હશે?
સાતથી સાડા સાત કિલો વજન છે.
સાતથી સાડા સાત કિલો જેટલો વજન છે. હજી આની અંદર છેલ્લો રાઉન્ડ પોટેશિયમ પ્લસ કે જે આઠ જીરો સુડતાલીસ આઠ ટકા સલ્ફર બે પોઈન્ટ આઠ પીએચ વાળો ગ્રેડ છે, તે હવે પ્રમ કાલની ને પરમ દિવસે પીવડાવવાનો છે. તો બીજા પણ તમે તરબૂચ જોઈ શકો છો અત્યારે જે વેલામાં લાગેલા છે. કમલેશભાઈ, હા, તમે તરબૂચ જોઈ શકો છો ખેડૂત મિત્રો કે સારા છે, વ્યવસ્થિત રીતે લાગેલા છે.
હાલો બતાવો.
અમુક અમુક જગ્યાએ ત્રણ છે, પણ સારા વ્યવસ્થિત રીતે લાગેલા છે, શાઇનિંગ પણ સારું.
અમુક જગ્યા આટલા છે, જો પાંચ છ પાંચ છ એક વેલે બે થી ત્રણ સુધી છે.
તો આઈસીએલ સાથે જોડાઈને તમને કેવું સારું લાગ્યું આ પહેલું વર્ષ?
બહુ સારામાં સારું છે. પેલું વરસ છે અમારે તો.
હા હા, આ જોઈ શકો છો, એક બે ત્રણ ચાર ને પાંચ તરબૂચ લાગેલા છે. તો
આ રીતના આખા પારા ભરાઈ ગયેલા છે.
બરાબર છે, હા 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 હા. તો ભલે ભલે, ખૂબ ખૂબ આભાર કમલેશભાઈ.